વક્ફ બિલ 2024 અંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મહાસચિવ દત્તાત્રેય હોસબાલેનું નિવેદન. દત્તાત્રેય હોસબાલે એ વક્ફ બિલ 2024 અંગે જણાવ્યું હતું કે સરકાર દ્વારા વકફ માટે એક કમિશન રચવામાં આવ્યું છે અને તેઓ તેની ભલામણોની રાહ જોઈ રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી જે થયું છે તે યોગ્ય દિશામાં થયું છે અને આગળ શું થાય છે તે જોવું પડશે. આરએસએસના મહાસચિવે વધુમાં જણાવ્યું હતું કે 2013 સુધી યુપીએ સરકારના કાર્યકાળ દરમિયાન વકફ અધિનિયમમાં અનેક સુધારાઓ કરવામાં આવ્યા હતા, જે એક વિશેષ કાવતરાના ભાગરૂપે હતા અને હવે તેને સુધારવાની જરૂર છે. વિવિધ સામાજિક અને ધાર્મિક સંગઠનો જેમ કે વિશ્વ હિન્દુ પરિષદ વકફ સંપત્તિ પર એક સમાન કાયદાની માંગ કરી રહ્યા છે, જે તમામ ધર્મો માટે લાગુ પડે. તેઓનું માનવું છે કે મંદિરોનું સંચાલન ભક્તોના હસ્તમાં હોવું જોઈએ અને સરકારના નિયંત્રણથી મુક્ત હોવું જોઈએ. વક્ફ બિલ 2024 હાલમાં સંસદીય સમિતિ દ્વારા સમીક્ષા હેઠળ છે, જે વિવિધ ધાર્મિક અને સામાજિક જૂથોની સલાહ લઈ રહ્યું છે. આ બિલનો ઉદ્દેશ્ય વકફ સંપત્તિની વ્યવસ્થામાં પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવવાનો છે અને વિવિધ સમુદાયો દ્વારા તેના ઉપર ચર્ચા થઈ રહી છે.
वक्फ के बारे में सरकार ने जॉइंट कमीशन बनाए हैं, वो क्या लेके आएंगे देखेंगे। और वक्फ के बारे में केवल संघ के नहीं, समाज के बहुत सारे, कर्नाटक में ही हम देखेंगे तो बहुत सारे किसानों ने यहाँ, irrespective of their party affiliations, their ideological persuasions, they came forward and they said वक्फ के बारे में ऐसे हमारे जमीनों को कर दिया, ऐसे बहुत बड़ा हुआ था, आपके मीडिया के लोगों को तो अच्छा मालूम भी है। तो ऐसे कई यहाँ विंडसर मैनर होटल को भी उन्होंने डिक्लेयर कर दिया था। तो बहुत सारे ऐसे हुआ है। तो वक्फ के बारे में सरकार ने एक बिल को जॉइंट इसमें किया है, वो जो हुआ है अभी तक का वो सही दिशा में चला है। सरकार कैसे करते, पार्लियामेंट क्या करता है, हम देखें।